તો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ ઘોઘા. ઘોઘાની અંદર માં મેલડી માના સાનિધ્યની અંદર પ્રથમ સમુહ લગ્ન યોજાયો હોય, એટલે તમને આજ માં મેલડી માના દર્શન કરાવશું અને સમુહ લગ્ન પણ દેખાડશું. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ માં મેલડી માના મંદિરે, તો મેલડી માના દર્શન કરી લેજો. જય મેલડીમાં, જય ખારવાળા માં મેલડીમાં. તો મિત્ર, સમુહ લગ્નની ફૂલ તૈયારી ચાલી રહી છે અને આપણે થોડાક વહેલા આવી રહ્યા છીએ અને હજી નાનું આવી નથી, હજી કોક કોક હજી નાનું આવે છે, એટલે હજી બહુ ગળદી નથી, પણ હવે ઘડીક રહીને ગળદી થશે અને ફૂલ તૈયારી ચાલી રહી છે સમુહ લગ્નની. તો અમારા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ સમુહ લગ્નની અંદર 120 જાનું પણ આવવાની છે અને ગળદી પણ ફૂલ થાય છે. અને આ છે જમવાના મંડપ છે, આમાં ભોજન લેવા સૌ પધારશે. તો ડીજે પણ આવી ગયું છે મિત્રો, અને વરાજા પણ ધીમે ધીમે આવી રહ્યા છે સમુહ લગ્નની અંદર. અને આ બાજુ તૈયારી થવા માંડી છે, હવે તૈયાર થવા માંડ્યા છે. હવે વરાજા કંઈક કંઈક ફરકવા માંડ્યા છે. અને આ છે રસોડું. રસોડામાં પણ ફૂલ તૈયારી ચાલી રહી છે અને રસોઈ બને છે. અને જુઓ તમે સેવા કેવા માવડીઓ માતાજી સેવા પણ કરે છે. અને જો આ રસોઈયા છે અને પણ રસોઈયામાં પણ મોટી ઉંમરના દાદા પણ સેવા કરે છે અને રસોઈ પણ બહુ સારી બનાવે છે. જો આ દાળનું તપેલું ભરાઈ ગયું છે. તો મિત્રો, પાક્કું 24 જાનું પણ આવી ગઈ છે અને ફૂલ ગળદી થઈ ગઈ છે. અને હવે તમે જુઓ કેવી ગળદી થઈ ગઈ છે અને હવે જમવામાં પણ વારો નથી આવતો અને ફૂલ ગળદી થઈ ગઈ છે.
તો હવે ચાલુ થઈ ગયું છે ભોજન લેવાનું. તો ભોજનમાં પણ મા મેલડીમાંની પ્રસાદી કહેવાય, તો સૌ આપણે જોડાઈ ગયા છે. પ્રસાદી લેવામાં પણ ફૂલ ગળદી છે. જોવા તમે લાઈન બહુ મોટી લાઈન છે. તો પણ પીરસવાવાળાને આપણે ધન્યવાદ દેવો પડે, કારણ કે પીરસવામાં પણ અડીખમ જોવા સેવા કરે છે, તો આપણે એને ધન્યવાદ દઈશું. અને સેવામાં ત્રણ ગામના ભેગા છે અને સમૂહ લગ્ન કરવામાં ત્રણ ગામ છે, રતનપર અને કુડા અને ઘોઘા, ત્રણ ગામ સમસ્તમાં મેલડીમાના સાનિધ્યની અંદર સમૂહ લગ્ન કર્યો હતો. તો હવે તમને વર કન્યા પણ ક્યાંક ક્યાંક ભોજન લેતા બતાવશે. તો અત્યારે જો વરરાજા અને વહુલાડી બે સાથે ભોજન લઈ રહ્યા છીએ, તો આમાં તમે નિરખીને જોજો, તમને વરરાજા દેખાશે.